વાલિયા ગ્રામ પંચાયતની યોજાયેલી ગ્રામસભામાં ગામ તળાવની સાફ સફાઈનો મુદ્દો ઉઠ્યો હતો, જે બાબતે વિવાદ સર્જાયો છે. વાલિયા ગ્રામ પંચાયતની ગ્રામસભા તારીખ 2 ઓક્ટોબરના રોજ યોજાઈ હતી, જેમાં ગામના પૂર્વ સરપંચ ગોરધન વસાવાએ ગામ તળાવની સાફ સફાઈનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ બાબતે હાલના ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે તળાવની સાફ સફાઈ દરમિયાન કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? આથી આ તળાવની સાફ સફાઈ જિલ્લા પંચાયત મારફતે કરાવવા તેઓએ તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું. જોકે આ બાબતે પૂર્વ સરપંચ ગોરધન વસાવાએ સવાલો ઊભા કરી તળાવની સાફ સફાઈની કામગીરી ગ્રામ પંચાયતના વહીવટમાં જ આવતી હોવાનું જણાવ્યું હતું. તેઓ દ્વારા વહેલી તકે ગામ તળાવની સાફ સફાઈ કરવાની માંગ કરવામાં આવી છે.
વાલિયા ગ્રામ પંચાયતમાં 2/10/2024ના રોજ ગ્રામસભા રાખવામાં આવેલ હતી. એમાં મેં વાલિયા ગામના તળાવ અંગે સફાઈ અંગે રજૂઆત કરેલ હતી. ત્યારે વાલિયા ગામના ડેપ્યુટી સરપંચ જે ગ્રામસભામાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને એવો જવાબ આપેલ કે અમે વાલિયા ગ્રામ પંચાયત ગામ તળાવ સફાઈ કરાવીએ તો કોઈ બુડી જાય તો એ તકલીફ પડે, તો અમે જિલ્લા પંચાયત મારફતે ગામની સફાઈ કરાવીશું. તો મારે ડેપ્યુટી સરપંચને જણાવવાનું કે આ તો વાલિયા ગ્રામ પંચાયતની વહીવટી જવાબદારીમાં આવે છે, એટલે વાલિયા ગ્રામ પંચાયતે સફાઈ કરવાની હોય છે, નહીં કે જિલ્લા પંચાયતે.